નમસ્કાર વાય એન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ વડોદરામાં કોંગ્રેસનું પાલિકા ખાતે ધરણા પ્રદર્શન યોજાયું ભ્રષ્ટ ભાજપ શાસકોના શાસનમાં વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ખાડે ગયું છે વહીવટના કારણે છે અને સત્તાધીશો સત્તાના નશામાં મસ્ત છે જેના વિરોધમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખંડેરાવ માર્કેટ ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા હતા આ બાબતે બપોરના સમયે માર્કેટ ચાર રસ્તા પાસે કોર્પોરેશનની બહાર માનવ સાંકળ રચી ભાજપ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા મોટી સંખ્યામાં ભેગા થઈ પ્રદર્શન કરવામાં આવ્યું જેમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ ઋત્વિજ જોશી વડોદરા મહાનગરપાલિકા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ઉર્ફે ભથ્થુભાઈ કોંગ્રેસના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા અનુસૂચિત જનજાતિના પ્રમુખ મહેશ સોલંકી યુવા મોરચાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા ખાડોદરા નગરી મચ્છર નગરી ભુવા નગરી ગટ ઉભરાતી ગટરોડી નગરી ગંદા પાણીની નગરી પૂરની નગરી તમામ ઉપનામ મળ્યા એ ઓછું હતું એમ આતાપી વન્ડરલેન્ડ જે કોર્પોરેશને મંજૂરી આપેલી નથી એવી આતાપી વન્ડરલેન્ડની ફાઇલ ગુમ કરી દેવામાં આવી છે કેમ ગુમ કરી દેવામાં આવી છે એ પ્રશ્નનો જવાબ માંગવા માટે અમે અહીંયા આવ્યા હતા કારણ કે જો તમે આ આતાપી વન્ડરલેન્ડની ફાઇલ તમે

ખાડે ગયું છે અને આ કોર્પોરેશનનું તંત્ર કોર્પોરેશન એમના તંત્ર હોય ભાજપના કે અહીંયા બેઠેલા એર કન્ડિશન બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી તો નથી મળતું પણ જે અતાપીને ઘેર ગેરકાયદેસર લાઈન આપીને પાણી આપેલું જેની એકસો પચાસ કરતા વધારે ફાઇલો ચોરાઈ ગઈ એની સામે ગંભીર ગુનો નોંધવાની જગ્યાએ માત્ર એક અરજી આપી જાણવા જોગ આ જે પેલા દબાણ શાખાના હેડ છે

એની ફાઇલો ચોરાઈ ગઈ એમાં કેમ પોલીસ કેસ ના થાય જે ગરીબ ના મકાનો નથી મળતા એમાં કેમ પોલીસ અમારા આવેદન પત્ર આપી રજૂઆત કરી કોર્પોરેશન સભામાં ત્યારે જેને માત્ર ખાલી જાણવા જો અરજી કરી શરમ આવી જોઈએ અને મ્યુનિસિપલ કમિશનર ને કહેવા માંગુ છું કે તમે ખાલી ગરબા રમવા આવ્યા છો ઝુમકા ગીરા પર ડાન્સ કરવા આવ્યા છો કે વડોદરાનું કે સિસોડી બગાડવા આવ્યા છો કે ખરેખર વડોદરાની પ્રજાનું કઈ કામ કરવું છે ભાજપ ના કામ કરી રહ્યા છે મા એટલા માટે આવું કહેવું પડે છે કારણ કે ચાર કલાકના ગરબાના ગરબા ત્રેપન લાખ મ્યુઝિકલ નાઇટ કરી તાઇફાઓ કર્યા યાત્રામાં ખર્ચો કર્યો આ બધા મુદ્દા લઈને કોંગ્રેસ પાર્ટી અહીંયા માનવ સાગર રચી છે અને અમે અહીંયા ઉભા છે કમિશનર ગેટ ની બહાર સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ